લુણાવાડાની સરદાર પટેલ સ્કૂલની સ્કૂલ બસને નડ્યો અકસ્માત. ગ્રામ્ય વિસ્તારના બાળકોને લઈ અને સ્કૂલ જતી હતી બસ. લુણાવાડાના રાજગઢ અને પાલ્લા ગામ વચ્ચે થયો અકસ્માત. નવા બનેલા રોડના સાઇડ શોલ્ડરનું કામ બરોબર ન થયેલું હોવાથી માટી ધસડાઈ જતા બસ પલટી મારતા બચી. સામે વાહન આવતા સાઈડમાં બસ લેવા જતા બસ પલટી મારતા બચી. જોકે બસ રોડથી નીચે ઉતરી ગઈ હતી. બસમાં બે વિદ્યાર્થીઓ સવાર હતા. જોકે આગળનો રૂટ હજી બાકી હોય તેવું વધુ વિદ્યાર્થીઓ ન હતા. બસ રોડ પરથી ઉતરી ગઈ, પરંતુ કોઈ ઈજાઓ થઈ નથી. સદનસીબે જાનહાનિ ટળી છે. આ બસમાં કુલ 20થી વધુ વિદ્યાર્થીઓ જુદા જુદા ગામમાંથી લુણાવાડા સરદાર પટેલ સ્કૂલમાં ભણવા માટે આવતા હોય છે. વિજય જોશી, મહીસાગર.
આટલા.